જય શ્રી કૃષ્ણ. Bhagwan Ne Leela ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે એકાદશી વિશે જાણીશું. આ મહિનામાં કઈ એકાદશી આવી રહી છે, તે ક્યારે છે, તેનું મહત્ત્વ, તેની પૂજા વિધિ, તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં સૌ પ્રથમ વખત આ ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્ત્વ હોય છે. એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે. એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ પણ થાય છે. દર મહિનામાં બે એકાદશી આવે છે, જેને અલગ અલગ નામેથી ઓળખવામાં આવે છે. વૈશાખ શુક્લ પક્ષમાં આવતી એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. એકાદશી વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. તેવામાં આ દિવસે વ્રત કરવાથી અને વિધિપૂર્વક પૂજા કરવાથી તમામ મનોકામનાઓની પૂર્તિ થાય છે. તેવામાં આ એકાદશીના દિવસે વ્રત કરવાથી વ્યક્તિને સમસ્ત મોહ અને બંધનોમાંથી પણ મુક્તિ મળે છે અને તેના જીવનમાં એક પછી એક પ્રગતિના દ્વાર પણ ખુલતા જાય છે. તો હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ શુક્લ પક્ષ એકાદશી તિથિનો આરંભ 18 મે સવારે 11:22 થશે, જ્યારે એકાદશી તિથિનું સમાપન 19 મે 2024ના રોજ બપોરે 1:50 થશે. ઉદય તિથિ અનુસાર મોહિની એકાદશી વ્રત 19 મે 2024ના રોજ રાખવામાં આવશે. મોહિની એકાદશીની પૂજા માટેનો શુભ મુહૂર્ત 19 મેના રોજ સવારે 7:10 બપોરે 12:18 સુધી રહેશે. મોહિની એકાદશીના પારણા 20 મેના રોજ સવારે 5:28થી શરૂ થશે, જે સવારે 8:12ની વચ્ચે કરવામાં આવશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સમુદ્ર મંથન બાદ જ્યારે દેવદાનવોમાં અમૃતથી ભરેલો કળશ મેળવવા માટે વિવાદ થઈ ગયો હતો, ત્યારે વૈશાખ શુક્લ પક્ષની એકાદશી પર ભગવાન વિષ્ણુએ મોહિની નામની સ્ત્રીનું રૂપ ધારણ કરી લીધું હતું. મોહિની રૂપમાં ભગવાન વિષ્ણુએ દાનવોને મોહિત કરી લીધા હતા અને તેમની પાસેથી અમૃતથી ભરેલો કળશ લઈને દેવતાઓને સોંપી પણ દીધો હતો, જેને ગ્રહણ કરીને તમામ દેવતાઓ અમર થઈ ગયા હતા. કહેવામાં આવે છે કે ત્યારથી જ વૈશાખ શુક્લ પક્ષની એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. મોહિની એકાદશીનું વ્રત રાખવાથી મનુષ્યના પાપોનો અંત આવે છે. આ વ્રત રાખવાથી ઘણા જન્મોના પાપો પણ નષ્ટ થઈ જાય છે, તેથી લોકો આ વ્રત રાખે છે. મોહિની એકાદશીનું વ્રત કરવાથી 1000 ગાયોના દાન, યજ્ઞો અને તીર્થોની યાત્રાનું ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રતનું પાલન અમૃત ફળદાયી અને મોક્ષદાયી માનવામાં આવે છે. મોહિની એકાદશી પર ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. મોહિની એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને તો સમર્પિત છે. જે પણ વ્યક્તિ આ પવિત્ર દિવસે વિધિ વિધાન સાથે વ્રત રાખે છે, જેના જીવનમાં બધું જ કલ્યાણ થાય છે. જે ભક્ત આ દિવસે શ્રીહરિની વિધિ વિધાનથી પૂજા કરે છે, તેમને સુખ અને સમૃદ્ધિ પણ પ્રાપ્તિ થાય છે. રવિવાર અને એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે સૂર્ય ભગવાનની પણ વિશેષ પૂજા કરવી જોઈએ. તો પ્રાચીન સમયમાં દેવતાઓ અને દાનવોએ મળીને સમુદ્ર મંથન કર્યું હતું અને આ મંથનમાં સૌપ્રથમ તો હળાહળ ઝેર બહાર આવ્યું હતું, જે ભગવાન શિવે પોતાના ગળામાં રાખ્યું હતું. આ પછી સમુદ્ર મંથનમાંથી ઘણા જુદા જુદા રત્નો પણ નીકળ્યા હતા. આ મંથનમાંથી દેવી લક્ષ્મી પણ પ્રગટ થયા હતા. સમુદ્ર મંથનના અંતે ભગવાન ધન્વંતરી અમૃતના વાસણ સાથે પ્રગટ થયા. દેવતાઓની સાથે દાનવો પણ અમૃત મેળવવા ઈચ્છતા હતા. જો રાક્ષસો અમૃત પીશે તો તેઓ અમર થઈ જશે અને સમગ્ર બ્રહ્માંડમાં તેમનો આતંક પણ વધી જશે. તો રાક્ષસોને અમૃત ન મળે તે માટે ભગવાન વિષ્ણુએ મોહિની અવતાર લીધો હતો.
મોહિનીએ ચતુરાઈથી દેવોને અમૃત પીવડાવ્યું હતું. એવું માનવામાં આવે છે કે જે દિવસે મોહિનીનો અવતાર થયો તે દિવસ વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશી હતી. આ કારણથી આ તારીખને મોહિની એકાદશી નામ આપવામાં આવ્યું હતું. ચાલો જાણીએ કે મોહિની એકાદશી પર કયા શુભ કાર્યો કરી શકાય છે. તો રવિવારનો કારક ગ્રહ સૂર્ય છે, તેથી રવિવારે સવારે વહેલા ઉઠીને સૂર્યને જળ અર્પણ કરીને દિવસની શરૂઆત કરો. સૂર્યદેવને તાંબાના વાસણમાંથી જળ અર્પણ કરવું જોઈએ. જળ અર્પણ કરતી વખતે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ પણ કરવો જોઈએ. સૌથી પહેલાં ઘરના મંદિરમાં ભગવાન ગણેશજીની પૂજા કરો. ગણેશજીની પૂજા કર્યા પછી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીજીનો અભિષેક કરો. વિષ્ણુ પૂજામાં ઓમ નમઃ ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ. ભગવાન સમક્ષ એકાદશી વ્રત રાખવાનો સંકલ્પ લો. આ પછી આખો દિવસ ખોરાક છોડી દો. જો ભૂખ્યા રહેવું શક્ય ન હોય તો તમે ફળો ખાઈ શકો છો અને તમે દૂધનું સેવન પણ કરી શકો છો. એકાદશીની સાંજે તુલસી પાસે દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ અને તુલસીને વિષ્ણુપ્રિયા કહેવામાં આવે છે, તેથી ભગવાન વિષ્ણુ પણ તુલસી વિના ભોજન સ્વીકારતા નથી. ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપ લાડુ ગોપાલને પાણી, દૂધ અને પંચામૃતથી પણ અભિષેક કરો અને કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ પણ કરવો જોઈએ અને તુલસી સાથે માખણ અને મિશ્રી પણ અર્પણ કરવી જોઈએ. આ એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિએ દશમી તિથિના આગલા દિવસથી એટલે કે દસમીની રાત્રેથી ઉપવાસના નિયમોનું પાલન કરવું જોઈએ અને આ વ્રત દરમિયાન માત્ર ફળો જ ખાવામાં આવે છે. આ એકાદશી વ્રત સત્યયુગથી ચાલી આવી છે. સત્યયુગમાં કૌટિલ્ય ઋષિએ શિકારીને આ વ્રત વિશે જણાવ્યું હતું. ઉપવાસ કરવાથી શિકારીના પાપ નાશ પામ્યા. આ પછી ત્રેતા યુગમાં મહર્ષિ વશિષ્ઠે શ્રીરામને આ કથા સંભળાવી અને પછી દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણએ અર્જુનને આ વ્રત વિશે જણાવ્યું. ત્યારથી મોહિની એકાદશીનું વ્રત કરવામાં આવે છે.
તો ચાલો મોહિની એકાદશી વ્રતની પૂજા પદ્ધતિ વિશે જાણીએ. તો એ દિવસે સવારે સ્નાન કર્યા પછી પીળા વસ્ત્રો પહેરીને સૂર્યદેવને જળ અર્પિત કરો. તે પછી હાથમાં પાણી લઈને મોહિની એકાદશીનું વ્રત અને વિષ્ણુ પૂજાનો સંકલ્પ કરો. હવે રવિ યોગમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો ચિત્રને ચોકી પર સ્થાપિત કરો. તે પછી શ્રી હરિનો પંચામૃતથી અભિષેક કરો. ત્યારબાદ વસ્ત્ર, યજ્ઞોપવિત, અક્ષત, હળદર, ચંદન, પીળા ફૂલ, માળા, તુલસીના પાન, ફળ, ધૂપ, દીવો, સોપારી વગેરે અર્પણ કરો અને આ દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરતા રહો. ત્યારબાદ ધૂપ, દીવો, નૈવેદ્ય વગેરે ચઢાવો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. મોહિની એકાદશી વ્રતની કથા સાંભળો અને ત્યાર પછી ભગવાન વિષ્ણુની આરતી કરો. આરતી માટે ઘીનો દીવો કરો અથવા તો ઈચ્છાઓની પૂર્તિ માટે ભગવાન વિષ્ણુની જમણી બાજુ ઘીનો દીવો કરો. વિષ્ણુજીની પૂજા કર્યા પછી દિવસભર ભક્તિ અને ભજનમાં સમય પસાર કરો. ફળ આહાર પર રહો અને સાંજે સંધ્યા આરતી કરો. તે પછી રાત્રે જાગરણ કરો. બીજા દિવસે સવારે સ્નાન અને ધ્યાન કર્યા પછી દાન અને દક્ષિણા આપો. પછી યોગ્ય સમયે પસાર કરીને વ્રત પૂર્ણ કરો. જો તે સમયે ભોજન ન બનાવ્યું હોય તો તુલસીના પાન અને ગંગાજળ મોઢામાં પણ મૂકી શકો છો. એવી માન્યતા પણ છે, એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના તમામ પ્રકારના કષ્ટો અને પાપો તો દૂર થઈ જાય છે. એકાદશી એ તમામ પાપોને નષ્ટ કરવા માટે શ્રેષ્ઠ તિથિ છે. આનાથી મોટી બીજી કોઈ તારીખ નથી. આ દિવસે દરેક મનોકામના અને સિદ્ધિઓના દાતા ભગવાન શ્રી નારાયણની પૂજા કરવી જોઈએ અને આ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો પણ જાપ કરવો જોઈએ અને ભગવાન વિષ્ણુના સહસ્ત્ર નામનો પણ પાઠ કરવો ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. તો મોહિની એકાદશી પર અનેક શુભ યોગ બની રહ્યા છે. આ સમયે ત્રણ રાશિના જાતકો માટે ખૂબ જ રહેશે અને તેમને લાભ પણ થઈ શકે છે. મોહિની એકાદશી પર અમૃત સિદ્ધ યોગ, સર્વાર્થ સિદ્ધ યોગ, શુક્રાદિત્ય યોગ અને રાજભંગ યોગ પણ બની રહ્યા છે. એકાદશીના દિવસે આ યોગ રચાવાથી આ સમય લોકો માટે ખૂબ જ શુભ રહેશે અને આ શુભ યોગોમાં પૂજા કરવાથી તમામ સંકટ તો દૂર થશે અને સુખ સંપત્તિમાં એટલે કે ધન સંપત્તિમાં પણ વૃદ્ધિ થશે.
તો મોહિની એકાદશી પર ત્રણ રાશિને લાભ થશે, જેમાં પહેલી રાશિ છે મેષ રાશિ. તો મેષ રાશિના લોકોને શુક્ર ગ્રહના શુભ પ્રભાવથી ધન લાભના યોગ બની રહ્યા છે. તમારા માટે ધનના નવા સ્ત્રોત પણ ખુલશે અને આવકમાં વધારો થશે. તમારું અટવાયેલું કામ પૂરું પણ થઈ જશે અને સાથે જ વેપારમાં પણ વિસ્તાર થઈ શકે છે. સંતાન પક્ષ તરફથી પણ ખુશ ખબર મળી શકે છે. બીજી રાશિ છે વૃશ્ચિક રાશિ. તો સંતાન સુખની ઈચ્છા ધરાવતા લોકો માટે સમય શુભ રહેશે. સંતાન સુખની ઈચ્છા પણ પૂરી થઈ શકે છે. શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે અને નોકરીમાં પણ કામને લઈને તમારા વખાણ થઈ શકે છે અને વેતનમાં પણ વધારો થઈ શકે છે. ત્રીજી રાશિ છે સિંહ રાશિ. તો સિંહ રાશિના લોકોને નોકરિયાતમાં કરિયરમાં પ્રદર્શન સારું રહેશે. ઘર પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ પણ વધશે. સમાજમાં માન સન્માન મળશે અને તમારી આવકમાં પણ વૃદ્ધિ થઈ શકે છે. અને પરણેલા લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અથવા તો તમે જે ભગવાનનું માનતા હોય તે લખવાનું ભૂલતા નહીં.